નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk educationમાં. આજના વિડીયોમાં આપણે ગુજરાતનું નવું મંત્રીમંડળ 2024 વિશે કેટલાક મહત્ત્વના પદાધિકારીઓ વિશે જાણીશું. ગુજરાતના મુખ્યમંત્રી કોણ છે? ભૂપેન્દ્રભાઈ પટેલ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુજરાતના રાજ્યપાલ કોણ છે? આચાર્ય દેવવ્રત. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તો નવા મુખ્ય ન્યાયાધીશ સોનિયાબેન ગોકાણી છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ કોણ છે? શંકરભાઈ ચૌધરી. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી કોણ છે? ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે. ગુજરાતના વર્તમાન ડીજીપી કોણ છે? વિકાસ સહાય. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુજરાતના યુપીએસસીના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? તો તાજેતરમાં હસમુખભાઈ પટેલ બન્યા છે. ગુજરાતના આરોગ્ય મંત્રી કોણ છે? ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ બન્યા છે. ગુજરાતના નાણામંત્રી કોણ છે? તો ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુજરાતના કૃષિમંત્રી કોણ છે? તો ગુજરાતના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ છે. ગુજરાતના મહિલા અને બાળ વિકાસ મંત્રી કોણ છે? ભાનુબેન બાબરિયા. ગુજરાતના શિક્ષણ મંત્રી કોણ છે? તો ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન મંત્રી કોણ છે? તો પુરુષોત્તમભાઈ સોલંકી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, પ્રવાસન, વન અને પર્યાવરણ મંત્રી કોણ છે? મુળુભાઈ બેરા. તો આ હતા કેટલાક મહત્ત્વના ગુજરાતના નવા મંત્રીમંડળના પદાધિકારીઓ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. Jai Hind.